સામાન્ય રીતે દરેક ફળમાં છાલ અને બીજ હોય છે, પરંતુ તમે એવા ફળ વિશે ક્યારેય વિચાર્યું છે અથવા તો જોયું છે જેમાં કોઈ છાલ પણ નથી અને તેમાં બીજ પણ નથી? આમ તો તે ફળ નાનું એવું છે જેને આસાનીથી ખાઈ શકાય છે, સાથે જ સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. અમે જેની વાત કરી રહ્યા છીએ તે ફળ છે શેતુર. આ એક એવું ફળ છે કે તેના સ્વાદ અને ગુણોને લઈને તે જાણીતું છે. તેમાં તો ન બીજ હોય છે, ન તો કોઈ છાલ. તેના રંગની વાત કરીએ તો સફેદ, લાલ અથવા તો કાળો રંગ હોય છે. શેતુર પોષક તત્વોનો ખજાનો છે. તેમાં vitamin C, vitamin A, iron, calcium, fibre અને એન્ટીઓક્સિડન્ટ ગુણો ભરપૂર માત્રામાં હોય છે. આ ફળ કેન્સર કોશિકાઓના ગ્રોથને પણ અટકાવે છે, સાથે જ હૃદયરોગને પણ પહોંચી વળવામાં કારગર છે. શેતુરમાં રહેલું ફાઇબર બ્લડ શુગર લેવલને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે. સાથે આ ફળમાં રહેલું વિટામિન એ આંખોની રોશની માટે ફાયદાકારક છે. સૌથી છેલ્લે તમને એ પણ જણાવીએ કે શેતુરની ખેતી ભારતના ઘણા ભાગોમાં કરવામાં આવે છે. આ ફળ ગરમી અને શુષ્ક વાતાવરણમાં ઉગે છે. તેનું વૃક્ષ લાંબા સમય સુધી જીવિત રહે છે અને દરેક વર્ષે ફળ આપે છે.